મનસુખભાઈ બોલો છો ને?
હા
મનસુખભાઈ, વનાળાથી બોલું છું, વિછિયા તાલુકાનું વનાળા, રાજકોટ જિલ્લો.
હા.
અને મારું નામ છે ચંદ્રિકાબેન ગૌસ્વામી.
ચંદ્રિકાબેન, આ પેલા છોકરા બાજુ બોલે છે એને બંધ કરાવો, કઈ કંટ્રોલ કરો થોડુંક.
મનસુખભાઈ હાલો દીકુ,
છોકરા બોલે છે એનું કંટ્રોલ કરો થોડુંક.
એક મિનિટ હો, ટીવી ચાલુ છે, ઉભા રહો, ધીમો પાડતી આવું, તમે ચાલુ રાખજો. એ અહીંયા બાજુમાં વગાડે છે ને એટલે સંભળાતું નથી, અહીંયા બહુ બાજુ ચાલુ રાખજો. હું મારું પ્રોબ્લેમ તમને એ હા જો સંભળાય છે,
થોડાક આગા પાછા થઈ જાવ. હા, હવે રેડી થયું.
રેડી થઈ ગયું. મનસુખભાઈ, હું વનાળા જ બોલું છું, મારું નામ ચંદ્રિકાબેન ગૌસ્વામી.
ગૌસ્વામી.
અને હા ગૌસ્વામી, મેં તમારા વિડીયા હું રોજ જોઉં છું.
હા
અને હું છે ને મારું હાવરું છે વીરપુર, તમારી બાજુમાં, તમે ગોંડલના છો?
હા, હું ગોંડલની બાજુમાં રામોદ નો છું.
હા તો સાંભળો, મારું હાવરું મારું હાવરું વીરપુર છે, જલારામ બાપાનું. કોઈ પોલીસ મારી મદદ ન કરી. પછી મેં ખોરાકીનો કેસ કર્યો. મારા હું સાત વર્ષથી મારા મમ્મીને ઘરે સૌ વનાળા.
અરે
મારે એક દીકરો છે, એ અત્યારે સાતમા વર્ષમાં બેઠો.
હા.
અને એના એના પપ્પા મેં કેસ કર્યો, અડસઠ હજાર રૂપિયા જમા થઈ ગયા, પણ પૈસા દેવા ન આવ્યા.
હમ.
અને મીનળ વાવ પાસે રહેશે. તમે મીનળ વાવ જોઈ છે? વર્ધમાન ગેસ્ટ હાઉસ ને મીનળ વાવની બાજુમાં.
ના બેન, ગામમાં નો નીકળે.
હા હા વીરપુર. હા, એટલે મેં કીધું હું તમારો કોન્ટેક કરું. મેં અત્યારે તમારા નંબર મગાવ્યા. મેં કીધું મનસુખભાઈને વાત કરું.
તાલુકામાં કોકનો ફોન આવ્યો.
મેં કીધું અહીંયા અમારા ગામમાં તમારા નાતના છે ને, એ લોકોએ કીધું કે મનસુખભાઈને વાત કરો કે ફોનમાં.
હમ.
એ કે મનસુખભાઈ સોલ્વ કરી દેશે કે અમે સાત વર્ષથી બાબાને ઘરે રહી છીએ.
એમ નહીં, એટલે તમારો ઘરવાળો તેડતો નથી.
અને ના ના ખોરાકીના પૈસા મારે મેં એને હામો નથી આવતો અને ફોન નહીં, કાંઈ નંબર નહીં. અને તેર વાહાનો છોકરો મારો હતો ને ભાણિયો મનસુખભાઈ, તે દુની હું મારા બાન ઘીરે સૌ વનાળા.
હમ. કેટલા વર્ષ થયા?
હા, સાત વર્ષ થયા.
હવે હવે ચંદ્રિકાબેન, મારું એમ કહેવાનું છે કે તમારે સમાધાન કરવું છે કે તમારે પૈસા માટે કરવું છે?
હા હા. ના ના મનસુખભાઈ, મારે પૈસા લેવા છે,
હા, તો તો ઈ
પૈસા લેવા છે. સીઝર સીઝર કર્યું હતું મારે, તો એને પૈસા નથી આપ્યા. અને અડસઠ હજાર રૂપિયા કોર્ટમાં મારા જમા થઈને આવ્યા. તે પછીના અત્યારે એક લાખ રૂપિયા સડી ગયા. હા, અને મકાન ઘરના, મકાન ઘરના છે.
ચંદ્રિકાબેન,
આપણે શું એવું લાગે ને તો કહેવાનું મકાન વેચ કઈ બાપા.
હા એ જ કરાય.
હા, બસ એમ જ કરવાનું છે. અમે વોરંટ લઈને અમે પોતે હું મારા બા બેને વોરંટ લઈને વીરપુર.
ગમે એ વેચાવી નાખો, બાકી તમે પૈસા દેવડાવવા જોઈએ.
હા, તમારા પૈસા મને દેવરાવાના. સાંભળો અને સાંભળો, તમારે તમ તારે એવું નહીં મનસુખભાઈ, તમારે જે થતું હોય એ તમ તારે તમારે કહેવાનું મને.
એ જો મારી એવું લાગે ને પૈસા દે, મારા તો હું મારું કાંઈ ન થાય એમ એવું લાગે ને તો
તમ હા, તોય તમ તાર તમને દેવાનું થાય ને તોય વાંધો નહીં. તમ તાર
ના, હું કોઈને બેન કાંઈ લેતો નથી. એવું લાગે ને એ તો આપણે એમ કેવું એવા એકાદી કિડની બીડની વેચીને બાકી તમે પૈસા દો.
નથી લેતા બા, વિચાર કે હું કોઈના નથી લેતા. હા, મેં જોયું તમારા વિડીયા, હું રોજ જોઉં છું યુટ્યુબમાં. તમે બહુ મદદ કરો છો મનસુખભાઈ, મને ખબર છે.
એમ નહીં, એવું લાગે ને તો પેલા ભેગા થઈ અને હારે રહેવાય ને પછી આ બેભાન થઈ જાય પછી કિડની બીડની વેચી નખાય.
તમે મને હા હા, સાત વર્ષ થઈ ગયા, હામું ન જોયું કોઈ દી. છોકરાના લુગડાય નહીં બિચારા. મારા બાપુજી અહીં બાજુ સનાળા ગામ છે ને, ત્યાં બિચારા ઘઉં બધું લઈને લાવે ને બધું અમને ખવડાવે મા દીકરાને.
હમ.
સાત સાત વર્ષથી હામો નથી આવતો.
એમ નહીં, હવે ચંદ્રિકાબેન મારે વાત,
હા બોલો.
આ તમારી માં હોય જ ભલે, આ કાંઈક તો તમારી માને હિસાબ જ બગડ્યું છે. આ માએ જ બધાની માં આણી છે.
હે
આ હું સાચું કહું, મારા આમ
ના ના, મારા બા તો મારા બા તો
તમારી માને પેલા કે વચમાં બોલે નહીં. હું જો મને નકર દુઃખ લાગશે.
ના ના, મારા બા બહાર છે.
હા બસ, આ તમારી બાજુમાં કોઈક બાઈ બોલે છે.
એવું નહીં, આ નાનો ભાણિયો છે ને મનસુખભાઈ, તેર વાહનો હતો ને એટલે અમારે આણું તેડી લાવે ને, તે મને તેર વાહન હતો ને ભાણિયાને તેડીને લાવ્યા ને પછી એને સામું જ ન જોયું.
હા હમ
પછી જેઠાણી રહ્યા ને, જેઠાણી બહુ ખતરનાક છે, જેઠાણી હાલવા ન દીધું ઘર. હું જેઠાણી,
ઈ મારી સાંભળો હવે ચંદ્રિકાબેન, મારી આ બાજુમાં છે ને જમીન કોક ચડાવે છે, બાટલા ચડાવે છે.
હા બોલો. ના ના, એ ઓલા ભાણિયાને કે બા એને ઘડીક વાર બહાર લઈ જાવ ને, સંભળાતું નથી ફોનમાં મનસુખભાઈને.
હા બસ, એ બાને કયો ને, નકર આ બાનો મગજ ફાટ્યો ને.
બા બહાર લઈ જાઓ જા બેટા. અરે ભાણિયો એટલો તોફાની, બોલો, જે લેવું ને લેવું જ તે મનસુખભાઈ, ગમે એ વસ્તુ લેવી લેવી જ તે.
એમને ચંદ્રિકાબેન મારી વાત સાંભળો,
હા બોલો, બા બાવણું બંધ કરો. હા બોલો બોલો.
હું એમ કહું છું કદાચ મારી વાત સાંભળો કે સમાધાન કરીને પાછા ભેગા રહ્યો તો હું વાંધો?
હા બોલો. ના ના, એમ નથી થાય એવું. આ સાત વર્ષ થયા, બોલો, સાત વર્ષમાં એને કેટલા પૈસા.
કોઈ હાથ વરને ભૂલી જાવ. જો ભાઈ બેન, વળાંક છે ને એ તો ગમે એટલા વરે સુધરવાની તક માણસની હોય છે. અને ન્યારીએ તમને શું ફાયદો? આજે પતિ વગરનું જીવન, પતિ છે ને પરમેશ્વર ગણાય બેન, અને બીજો પતિ કરવો હોય આપણે એને તોડી નાખવું, હવે એનો મતલબ હું વાત કંઈક હોય તો કયો ને, આપણે કહી દઈએ. એ ક્યાં ન્યા રાવણનો પેદા કરેલો?
એને એને મનસુખભાઈ એટલું જ કહેવાનું છે, અત્યારે ન્યા નથી, બીજે વહી ગયો છે. વોરંટ લઈને એમ ગયા હતા, પોલીસનું વોરંટ અમે જ પોતે લઈને ગયા હતા.
વોરંટ ને ભૂલી જાવ. જો બેન, વોરંટ છે ને એ તો તમે પકડવા માટે થઈ છે, પણ એના માટે એનો ત્રાસ શું છે કે તમારે અત્યારે તમારે સાત વર્ષ અહીંયા રહેવું પડે એમ કહું.
હા, એ પણ સાત વર્ષથી સામે જ નહીં થાય, મારે શું કરવું?
આમે એ તો આપણે ગરો ઘર લઈ લીધો હોય ને એટલે કદાચ ન આવ્યો હોય.
ના ના, કાંઈ ફોનમાં નહીં, કોઈ દિવસ બાજુ કોઈ દી કાંઈ ગાળું બાળું કોઈ દિવસ કોઈ શબ્દ નથી કીધો.
એમ નહીં તો એને ક્યાંય બીજે લવ અફેર છે એવું ખરું?
અને ફોન સાત વર્ષથી તો ફોન મનસુખભાઈ સાત વર્ષથી તો એનો ફોન બનશે.
એમ નહીં, એ ભલે ભાઈ રહ્યો, એને ક્યાંય લવ અફેર હોય ને તમે કદાચ ત્યાં રિહામણે ગયા હોય, તમારે શેના કંકાસના હિસાબે તમે રિહામણું કાઢેલું, આનો કાંઈ પાયો ખરો એકાદો?
હા, એ હું બસ આ લઈને આવી પછી એને મારી સામું ન જોયું કે છોકરો છો કે કોણ ખર્ચ કરશે કે હું થોડો આ માંદો પડી જાય. હમણાં માંદો પડ્યો, હમણાં પાંચ હજારનું ખર્ચ આવ્યું, જસદણ દાખલ કર્યો હતો.
ઈ તો પૈસાની મેટર છે બેન. આ ઈ તો છે ને આખી મેટર પૈસાની છે. ભાઈ મને પાંચ હજાર દઈ ગયો, મારા અહીં આમ થયું તું, સિઝેરિયનના પૈસા તમે દઈ ગયો, ઈ મેટર આખી રૂપિયાની છે. ઘર ભાંગવાના મુદ્દા કેટલા?
એ હસું
આજે કોઈ પણ દીકરી છે એને જો કાં કોઈ બીજી બાઈને લઈને વયો ગયો હોય, ક્યાંય લવ અફેર હોય, પતિ પત્નીના પ્રેમમાં તિરાડ પડેલી હોય તો એની સમજૂતી થઈ જાય છે.
પણ કાંઈક
પણ રૂપિયા જ જોઈ છે એ સમજૂતી નથી થતી બેન.
પણ
એ તો બેસાડો ગધાડો બની જાય ને તોય ખોલકુલ ફેંકવું જો આખી જિંદગીમાં.
એમ નો એમ નો કરાય દીકુ, એમ નો કરાય, એમ નો કરાય બેટા, મામા નો સંભળાય. હાલો, આ મારો ભાણિયો તમારી વિડિયા જોવે, બોલો.
હા હમ
હા, નાનો હાથ હજી સાડા છ વર્ષનો થયો છે, સાત વર્ષ પૂરા થવાને હજી વાર છે.
હમ
તો મને મને રોજ એમ કે મમ્મી જો ઓલા મનસુખ મામાનો વિડીયો મમ્મી ત્યાં જોવે છે, ભાણિયો હોત જોવે છે.
હા હા તમારા સાધુ સમાજમાં મારું ગૌરવ.
તે મેં કીધું તમે હા અમારા ગૌ અમે ગૌસ્વામી છે યતીત બાબાજી.
હા, પણ બેન હવે મારું એક છે કે સાધુના સંગ, સાધુના સંગ કર્યા પછી સાધુડા મેં તો તેરો સંગનો છોરું મેરે લાલ. એટલે આ સાધુનો જો સંગ કરવો હોય તો એ વાતને વરી જવું હોય તો આ વિવાદરીઓની મટાડી દો એવું મારું માનવું છે.
હા તારે અવાજ સાંભળવો છે કે સાંભળ તો કે કે હાલો મામા કે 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 આમ સંભળાય છે કાનમાં, લે લે કે હાલો મામા કે તમારા વીડિયો
ફિલ્ટર ફિલ્ટર હાલો
હા બોલો
મામા કે મામા કે સારું છે
મામા,
બોલો.
સારું છે ને
સારું છે ને?
હા સારું છે.
તમારા વિડીયો હું જોઉં છું કે
તમારા વિડીયો હું જોઉં છું.
વાહ ભાઈ વાહ. અરે પણ શું વાત હે, હવે તો લગભગ આ કુંતાની ગોણે જો કદાચ કોઈ બાયુ સગર્ભા છે, છોકરા ક્યાંક મારી ગોણે બધા મનસુખ ગોવિંદ પઢીને જણની થારું ન કરે. હવે આ એક જ બાકી રહ્યું છે.
ના ના ના
હવે હવે નાના નાના બાળકો મને ઓળખવા માંડ્યા છે. બહુ મારું ગૌરવ, મને હવે આનંદનો પાર નથી રહ્યો.
હા એ વિડીયા જોવે ને એટલે.
હા કાંઈ હવે બેન, ચંદ્રિકાબેન મારું એવું માનવું છે કે આપણે સમાધાનનો પ્રયત્ન કરશું.
હા બોલો. હમ
હે એક મારા માનવા પ્રમાણે બેન, જો એક હું તમને કહું કે એક આ જે ભારત દેશની સ્ત્રી છે ને એના માટે એક બે જણાના પતિ પત્નીના વિયોગ પછી આખી જિંદગી તમે જુદા રહો તો આ જિંદગી જે મનુષ્ય જન્મ મળ્યો એ એળવ્યો જા.
હમ હમ પણ મેં કીધું સાંભળો મનસુખભાઈ, મેં કીધું મારા પૈસા જેટલા જમા થયા છે એ તો મને દઈ જા કઈ.
પૈસા બેન જો ઈ તમારી જે મનોવૃત્તિ છે ને, તમે ભણેલ છો કે નથી?
હા ભણેલી છો.
આ તો બેન ભણેલ હોય ને તો આ ઓલા છે ને ઓલું લોકગીત ગવાનું, તમારા દલડાનો વારો મારા હમ માનો છે, કયો તો રાજાની રાણી કે કડલા ઘડાવું.
પણ સાંભળો તમે તમે સાંભળો મનસુખભાઈ, એન એન એનું નામ જીગો છે.
હા
હા અને એને હા એનો હાસુ નામ નયન છે, ખોટું નામ જીગો બાવો તરીકે ઓળખાય છે.
હવે હું જીગાભાઈને સમજાવું, મારી એ બેન ચંદ્રિકાબેન મારે હું જીગાભાઈને સમજાવું અને કદાચ તમારો જે કઈ થોડા જાજો ખર્ચો હોય એ આપી દે અને બે જણા ભેગા થઈ જાય.
વર્ધમાન ગેસ્ટ હાઉસની સામે. હા હા બસ એમ જ કહેવાનું. હા તમારે કહેવાનું હામું આવ્યું કઈ આટલા વર્ષ સાત વર્ષથી તું ક્યાં?
હે એ આવી જાય છે. મને તમે નંબર દો એટલે હમણાં હું ફોન કરું છું ને હમણાં તમારું સમાધાન થઈ જાય. પણ
પણ સાંભળો ખરા, સાત વર્ષથી તો નંબર નથી, પણ તમે એવો વિડીયો બનાવો ને તો થાય યુટ્યુબમાં. લ્યો એ પોરબંદર બાજુ વાત છે, પોરબંદર છે એમ નથી.
મને હું તમને કહું છો બેન, મારે અમે ચંદ્રિકાબેન એક સાધુ છો તમે અને એક સંત મત પ્રમાણે.
હા હા હા
હા, ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ટ કા ભારા, સંત કી એક ઘડી ભલી બાકી મૂર્ખ કા હે જન્મારા. હા એમ ચંદનનો સંગ કરો તો એ કપાળ સોપડાય અને ભભૂતિનો સંગ કરો ગધેડા માથે સોપડાય, એટલો જ ફેર રહે.
બરાબર છે.
એટલે ઈ થોડું કરો એટલે લોચન બની જાઓ તો બાપુ કપાળ લાગી જાઓ.
હા
આ ચોખા કંકુનો સંગ કરે ને તો કપાળ અડી જાય.
સાચી વાત,
કંકુનો સંગ કરે પછી તમને કહું પાટનો સંગ કરે તો તમને કહું રામાપીરના પાટમાં તો કંકુના સાથિયા પુરાય, પણ જો મગનો સંગ કરે ને તો ખીચડી બની જાય, પછી એનો બેગ નો રહે.
સાચી વાત છે. એક વખતે હું મનસુખભાઈ
એટલે સંગ કરતા પેલા ખીચડી ન બની જાય અને ભગવાનના કપાળ સુધી પૂગવું હોય, હારા માણાના જો સંગ કરવો હોય તો બેન થોડુંક વાતને વરવું પડે એવું છે.
હા હા હા, સાચી વાત છે મનસુખભાઈ, બરાબર.
એટલે જો તમારે સમાધાન કરવું હોય તો તમારો જે કાંઈ ઉપલો ખર્ચો છે, હું આને ઓળખતો નથી, કેપેબલ છે કે મજૂર છે કે સાધુ માંગીને ખાય છે મને ખબર નથી, પણ એનો જો કોન્ટેક્ટ થાય તો તમારે જે કાંઈ થોડા જાજો ખર્ચો હોય દઈ દઈએ અને તમે તમારા ઘરે વ્યા જાઓ.
હા,
જો જો બેન આખી જિંદગી તારા માના ઘરે રહી ને તો બેટા ઓશિયાળું જિંદગી ઓશિયાળું હો.
પણ આ એમ નહીં, છૂટાછેડા કરવા આવવું જ પડે ને.
છૂટાછેડા ક્યાં કરવાની જરૂર છે? છૂટાછેડા કરવામાં આવે તો પાપિયા હોય તારા છૂટાછેડા કરે. કાંઈ એક દીકરો થઈને પછી છૂટાછેડા કરાય એ તો આ દીકરીઓના દલાલો હોય ને એ વયસમાં પડે.
પણ શું કરવું, હાથ હાથ વરસ થઈ ગયા હામાં ન આવ્યા પછી શું કરવાનું?
ઈ બેન જો હું તને જો સીતાજી ચૌદ વર્ષ વનવાસમાં રહ્યા ને તો રામચંદ્ર ને ભગવાનના છોકરા લવ ને કુશ રામને ઓળખતા નહોતા.
હા,
ચૌદ વર્ષ એની માને કીધું કે ભગવાન કોઈ રાજા જેવો માણસ છે ને એ છોકરા એની હમા થઈ ગયા ને તઈ એને ખબર પડી કે પ્રભુ હાલો તો કોઈક છોકરા છે કે વાર્યા વર્તા નથી. એને પૂછ્યું કે તારા બાપનું નામ બોલ. હવે ઈ એને ખબર નહોતી કે મારો બાપ કોણ છે. એની માને કીધું કે ઈ રહ્યા ને રામ ઈ તારો બાપ હતો. હવે ચૌદ વર્ષ જો એના બાપની ઓળખાણ કરાવી, તમે તો સાત જ વર્ષ થયા.
એ સાચી વાત તમારી.
હા, જો ધર્મ વાંચો, તમે રામાયણ વાંચો છો, તમે હિન્દુ ધર્મના વાતો કરો છો, તો ધર્મમાં કીધું ચૌદ વર્ષ જેને મા સીતાજીના લવન કુશ બે હતા એ રામ ભગવાનના ચૌદ વર્ષ સુધી ઓળખાણ હગા બાપની નહોતી મળી શકી, તો તમે તો સાત વર્ષમાં શું એમાં છે આને ભેગા થઈ જાઓ. આ જીવન નથી સંતાળ, જીવન તો છે જીવવા જેવું બાપા, પણ જીવો તો
સામે આવે તો થાય ને, સામે આવીને કંઈક. એ સાચું તમારું, બધી વાત સાચી મનસુખભાઈ, પણ હા,
પછી આપણે ત્યાં મા બાટલા ચડાવ્યા કરે ને આપણે એકણ રહી કરી બેન તમારું જીવન નહીં જાય. હા, હું એ માં ગણી લે અને ભગવાન એને પતિ માની લે. આ દુનિયામાં દુઃખ તાર થવા નથી, તને ગેરંટી દઈ દઉં.
પણ મારે સાસુ સસરા નથી, પાછા મરી ગયા. મારો ભાણિયો નાનો થયો ને પછી સાસુ હતા પણ સાસુ મરી ગયા.
તો આ ભગવાન માની લે, બિચારો અવળસંડો ન હોય તો, અવળસંડો હોય જ નથી એ મને ખબર નથી, બાકી અવળસંડો ન હોય તો એ હારો થઈ જાય એ તને કહી દઉં.
મમ્મી.
હા, તો એ છે ને હામો આવવો પડે ને, તમારે કહેવાનું જે થતું હોય એ દે કઈ.
બેન જો હું તમને થાતું હોય એ ભૂલી જાવ. પ્રેમ છે ને એમાં હિસાબ નથી હોતો, પત્નીમાં હિસાબ નથી હોતો. હવે આપણે પ્રેમ કરીને જોખી જોખીને પ્રેમ નો થાય. હા, પ્રીત કિયા વહાં પરદા રહા, પરદા રહા વહાં નહીં હે પ્રીત.
પણ હવે મને
જો પડદો પ્રેમ કરે ને પૈસામાં પડદો પ્રેમ કરીએ કે ના કરીએ કે પારસ મેં પરદા રહે લોહા કંચન ના હોય.
પણ
કઈ ઓલી મિયાન માથે તલવાર માથે પારસ કહું તો કંચન ના બને ને મિયાન બારી કાઢવી પડે.
પણ
પ્રીત કિયા વહાં પરદા રહા, પરદા વહાં રહા વહાં નહીં હે પ્રીત.
મેં કીધું
આ તો મીરા આવું બોલી ગઈ બાપા.
મેં કીધું મનસુખભાઈ તો લ્યો, મેં કીધું અમારે બાજુના જ છે. હા, ગોંડલ તો મેં કેટલી વખત મેં કીધું હા ત્યાં તો ગોંડલ તો મેં જોયેલું. મેં કીધું ગોંડલ તો વીરપુરની બાજુ.
હવે બેન તમારો સમાધાનનો પ્રયત્ન હું કરાવું છું, તમારો મને ફોટો મોકલો, આના નંબર હોય તો મોકલો, તો હમણાં તમારે સમાધાન જ થઈ જાય. હું આ બાપુને સમજાવી દઉં, સાધુ શું નામ છે એનું?
એન એનું નામ એને જીગો તરીકે ઓળખાય છે, પણ એ અત્યારે
જીગા બાપુને સમજાવી દઉં, કેમ કે તમે સાધુ છો એટલે એમાં બાપુ કહી.
પણ સાંભળો, એ તો તમે ખાલી એક
ભલે તમારે આમ કાંઈ લેવાનું ન હોય પણ તોય બાપુ તો કહેવા જ પડે, કેમ કે તમે સાધુમાં જન્મ લીધો. આમાં તો મહારાણી ઘરે કુક જન્મ ને બાપુ પૂછ કેવું પડે, પૂછો બા બાપુ, નકર બાપુ બેવડા કરી નાખે.
મેં કીધું આ
બાપુ નાકમાં શેડા આવ્યા ને તો કોઈ કે ને મહારાણી તમારા દીકરાને શેડા આવ્યા તો મારે એને કયો બાપુના નાકમાં શેડા પધાર્યા છે.
હકાભા કે ઘોડે તમે કીધું, હકુભા કે છે ખબર છે? હકુ હકુભા નો ડાયરો અમારા અમારા કાલિદાસ બાપુની જગ્યા જોઈ
હા, હાકા મારા મિત્ર.
જોઈ ને? હા, તે અમારા અહીંયા પ્રોગ્રામ હતો ને અમારા કાલ કાલિદાસ બાપુના આશ્રમમાં તમે જોયા ઓલા મહામંડલેશ્વર બની ગયા છે મહેન્દ્રગીરી બાપુ, અમારા ભળી ગયા ખબર છે?
હા હા,
મહેન્દ્રગીરી બાપુ ત્યાં અહીંયા પ્રોગ્રામ મોટો હતો ત્યારે આવ્યા હતા બધા, બિરજુ બારોટ ને હકુભા.
એ તો અત્યારે અત્યારે તો ભારત દેશના સંત છે મહેન્દ્ર નંદગીરી બાપુ.
હા હા, એ અમારા ગામના છે.
ના, તમારું વનાળા,
હા, અમારું વનાળા બાવાના વનાળા.
બાવાના વનાળા.
હા, અમારે વનાળા બાવાનું ઉપર ગમે કંકોત્રી ગમે એ લખે ને ઉપર બાવાના વનાળા કરવાનું તો જ વના અહીં મળે.
હા, અને તમે ઈ ગામની દીકરી છો તું?
હા હા, હું વનાળાની દીકરી છું, બાવાના વનાળા.
હા, અને તમે ગોસ્વામી એટલે શંકરના પૂજારી થાવ ને તમે તો?
અમારે પેલા જસતન. હા હા, ભોળાનાથના પૂજારી હો, મહાદેવ મોટો.
ના ના, ભોળા. હા, ગોસ્વામી ગીરી એ બધા એમાં આવે.
હા એ ગી હા એ જ અમારામાં જ આવે ગૌસ્વામી ને ગીરી બાપુ જાય છે ને ભોળાનાથની પૂજા કરવા, બે બા બાજુ ગામ છે ને બંધાળી ને સનાળા.
હમ હા, હવે બેન મારી વાત સાંભળો ચંદ્રિકા બેન, સંતના નાતે, સાધુના નાતે, જો સાધુની દીકરી હો તો હવે તારા જે કાંઈ મનના ઉછાળા છે ને એ બધા બંધ કરી દે એટલે હમણાં સમાધાન થઈ જાય.
હા, ન્યા જાય છે. હા બોલો.
કેમ કે આ સાગર છે ને બાપા, એને ઉછાળા ચડે, મનડું મારી નાખ. આ તારી જે લેવાની લાલચ છે ને લાલચ મારી નાખ. બાકી તારો જે કઈ ઉપલો ખર્ચો થતો હોય પછી ન્યાય ગયા પછી પૈસામાં જીવે છે બેન, ઘર નહીં હાલો.
પણ આમ
હા, જેને દીકરા મોટા કર્યા એ બેન છો કદાચ કરોડપતિ માણસ હોય ને એના ઘરે સુખ જ હોય તો એની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત. અને ઝૂંપડામાં જો દુઃખ જ હોત તો બાપુ એને તમે પેટા પાટા બાંધી બાંધીને એને એના છોકરાને મોટા ન કર્યા હોત.
સાચી વાત.
એ રામબાવળમાં જેને તમને કહું છે મજૂરના છોકરા રામબાવળિયામાં રખડીને મોટા થાય છે બેન, એ એક સ્ત્રી છે. કેમ કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણ, એ નારી થકી નર નીપજે, જેને ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ. બેન આ નારીમાંથી આવા નર નીપજે. શિવાજીને જન્મ દેનારી જીજાબાઈ હતી, હનુમાનજીને જન્મ દેનારી તમને કહું અંજની હતી. આ જેની બાઈએ દીકરા જીણ્યા ને બેન આપણે છોકરા જ જીણ્યા, પણ એવા નરબંકા નહીં નીપજે.
હા,
કેમ કે આપણે ખોરાકીના કેસમાં આપણો જીવ છે. મને મારી ખોરાકી દે બેન, ઓલે તો આભના ટેકા દઈ દે ને એવા જેને તમને કહું પેટમાં બાળક હોય ને ત્યાં તમને કહું ગીતાજીના પાઠ ભણાવે, જેને સંવિધાન ભણાવે, જેને રામાયણ વતાવે, જેને ઇતિહાસ છોડી દેવાના વાંચ્યા હોય બેન, એના દીકરા સંતાનો તમને કહું આભના ટેકા દે એવા થાય. આ બેચારા પૈસા માંગણ બનશે.
સાચી વાત.
હા, એટલે એક સ્ત્રી છો અને બેટા જો આ વાતમાં તું સહમત હો અને તમે એમ કહી દો કે ભાઈ તમે કયો એવું સમાધાન કરી આપવા તૈયાર છું, તો આ ભાઈના મને નંબર નહીં મળે તો કોકના ગોતશું, નકર આ તમારો વિડીયો સમાધાનનો વાયરલ કરીશ ને મારામાં ફોન કરે તો તમારું સમાધાન કરાવી દઉં છું.
હા, તમે ખાલી એને ખાલી ગોતી વાળો ને તોય ઘણું.
હા હા
ગોતીને સામે સામે હાજર કરો ને.
હાજી,
હા, એટલે એટલે તમને ફોન મેં કર્યો છે ગોતી.
હાજર કરવાની વાત એવી છે બેન, જો મારી સાંભળો, એને અત્યારે કોર્ટનું તમે જે કાંઈ ખોરાકીનો કેસ કર્યો ને એમાં તમે એને ગોતો છો. અત્યારે તમારું માનવું એવું છે કે આવડો હાથમાં આવી જાય ને તો કાં જેલમાં જઈને કાં મને પૈસા દઈ દે.
હા
આ તમારા બે નિર્ણય છે અટાણે તમારી વાતમાં તો.
હા, એ તમારી વાત સાચી. હા,
હા, એટલે એ જે તમારો નિર્ણય છે ને બેન, એને તમે સમાધાન કરવાનો પ્રયત્ન કરો તો પછી તમારે કોર્ટની અંદર કેસમાં સમાધાન કરવું પડે.
અને સાંભળો મનસુખભાઈ, કોઈ દિવસ આવડી મોટી કોઈ દી ક્યારેય ખોટું નથી બોલી, એટલે તમને સાચું જ કહું.
હા હમ
હા, ક્યારેય ખોટું બોલવાનું નહીં.
પણ બેન જો હું એક જો બેટા મારે બેન મારું માનવું એવું છે કે સમાધાનનો પ્રયત્ન એવો છે કે તારે પૈસા દેવાની લાલચ હશે અને લેવાની લાલચ હશે તો એને સમાધાન નથી.
હા, હાચી હકીકત હોય ને એ જ કહું છું તમ તારે.
સમાધાન છોડી દેવાની ભાવના હોય કે તારા કરોડો ગુના હોય તો મને માફ, પણ હવે આ બાબતમાં હવે આજની વાત જવા દ્યો હવે.
હમ હમ
બાકી મને શામાંથી કીધું તું તમે મોઢું ચડાવ્યા તો મને પાણીપુરી ખાવા ન લઈ ગયા ને એમાંથી બતો બેઠા હો બેન, એના સમાધાન ન હોય. હા,
હું તો એક વખત એકસો એક્યાસી માંથી બેનુંને લઈ ગઈ હતી ત્યાં ગોંડલ, ગોંડલ ત્યાં ગોંડલથી નથી,
ઈ તો તમે એને પકડવા હાટુ લઈ ગયા હતા બધી. આને તમારે મૂળ ગમે એમ કરીને ગલવવો છે, ઈ એક વિચાર કાઢ નાખો.
ગોંડલથી. પણ આ મનસુખભાઈ એને અમારે ખર્ચ તો દેવું પડે ને, ખર્ચ ન દેવું પડે.
હે, પણ પોલીસ જાય એટલે ભાગી ન જાય, એને ભગવાન બધા બંધ થઈ જાય, ખાખી જ દેખાય.
હાસી હા, ભાવ એવું જ કર્યું એને, ભાગી જ ગયો કે પોરબંદર.
તમે લાલ લાઈટ વાળી ગાડી લઈ જાઓ ને પછી ભગવાન નજરેથી નીકળી જાય, જીપ જ દેખાય નીકળી.
હા, બે વર્ષ સુધી તો મેં મારે કોર્ટમાં કેસ કર્યો, પણ એક બે વાર આવ્યો પછી ન આવ્યો. પછી છેલ્લે છેલ્લે અડસઠ હજાર રૂપિયા.
એટલે બીક કરી ગઈ એને એમ કે આ તો શક્તિ છે. તમે કેમ કે તમે કુળદેવ ગણાવો, તમે જેને સિસોડામાં ગયો ને બધાની માઠી બે.
હા, પણ સાંભળો મનસુખભાઈ, મેં ખાલી ખાલી અગિયાર મહિનાના હોળ એમ કંઈક હોળ કે અગિયાર મહિનાના એમ કંઈક પૈસા ખાલી મેં ખાલી કેટલા અડસઠ હજાર અંદર જમા થઈને આવ્યા કે તમારે ખોરાકી મેં જાજી નથી માગી. સાંભળો, ખાલી મનસુખભાઈ મેં પાંચ હજાર રૂપિયાની જ ખાલી માગી હતી.
બેન હું ખોરાકીને ભૂલી જાઉં બેન, હું એમ કહું છું કે સમાધાનનો પ્રયત્ન એવો છે કે તમારી તમે જેની સંગમાં રહેતા હશો, કદાચ તમારી માં હોય કે તમારા કોઈ પરિવારમાંથી હોય, તમે જેનો સંગ કર્યો ને લેવા વૃત્તિનો સંગ છે એટલે એને તમે છોડી તો એ વાતને છોડવી પડશે બેન. એ તને કાંઈ દીધું નહીં, એ ઈવડે કોઈ તારા છોકરાની હંભાઈ લીધી નહીં, એ તને આવું કાંઈ કર્યું નહીં, એ તારે સિઝેરિયનથી પૈસા આપણા દીધા. આ જે ઓલા ઝીણ્યા ઝીણ્યા ખુશ ખુશ કરીને જે બાટલા ચડાવવાની ટેવ છે ને બેન, એ મગજની અંદર વાયરસ આવે એટલે આપણે એમ થાય મારો ધણી મારો નથી, મારો પરિવાર મારો નથી. આવા જે કિરાડ પાડવાનો જે કામ હાલતું હોય એમાં તમારું ઘર બેન હાલશે નહીં. તારે ઘર હકાલવું હોય તો આ દુનિયામાં દુઃખ સહન કરવાની તેવડ રાખો. જેને સહન કર્યા ને એ જ સતીયું બની, બાકી તો બધી બઠિયું બન્યું.
સાચી વાત.
હા, એટલે સતી બનવું હોય તો તમારે ગંગા સતીને વાંચવા પડે. મેરુ ડગે પણ જેના મંડળા ડગે ની પાનબાઈ ભલે ને ભાંગી જાય બ્રહ્માંડ.
હું જોઉં ગુજરાતી ફિલ્મ જ જોઉં છું.
હે,
હા, ગંગા સતી પાનબાઈ પિક્ચર તો મને બહુ વાલું.
પણ બધું જોવ છો પણ આચરણ કરો તો થાય. આચરણ કરો બેન, આચરણ કરવું જરૂરી છે.
હા, આપણે તો જે છે એટલે પૈસો છે ને બેન મેન નથી, તારું ઘર મેન છે. અટાણ તું ત્યાં તારે જે વનાળામાં રહેશ તો ત્યાં કણી કે ભાઈ છોકરી રિહામણ છે એમ ન કહેવાય કે હવે ત્યાં પાછી વી આવી.
હા, સાચી વાત.
સમાધાન એટલે રિહામણ. તું આખી જિંદગી ત્યાં માં છે ને એ આપણે બા એ માને બહુ પેટમાં ભરે, એટલે કદાચ તારી માં તને કાંઈ પંપ મારતા હોય, હું તો ઓળખતો નથી, પણ કદાચ તો એ પંપ આ કાનેથી ઓલા કાને કાઢી નાખે એટલે તારું ઘર બંધાઈ જાય. હું તને કહું, જેટલી છોકરીઓ રિહામણે છે ને એ વધારે હુરહાંડ હોય ને તો એની માવું છે.
પણ એ હામો નથી આવતો, નંબર નથી, હામો નથી આવતો મનસુખભાઈ.
હામો ક્યાંથી આવે? તને ઘરે લઈ લીધો હોય છે. તમે ને ભારણ તમે ને ભારણ કાઢતા મને ભારે એવું થાય ક્યાંથી ભેગું થાય?
ના આવતો જ નથી. એવું નહીં, પૈસા દેવા, ના ના પૈસા દેવાના છે એટલે
હા, પણ એટલી એમ થાય એને ભી પડી ગઈ હોય, એને ત્રણ ભવન ની ખૂજી ગઈ, ત્રણ ભવન રણુ કાર અધર ધૂન વચન સુણાયો.
પૈસા દે કાંઈ નહીં. એને સાંભળો મનસુખભાઈ, એમ કહેવાનું લાય ભાગ લાય, ઘરના મકાન છે ને એક બે કરોડ જેવા કરોડ રૂપિયા આવે એટલા એવડા મકાન છે.
પણ તો બેન મારી વાત સાંભળો, ઈ મકાન ને બધું થઈ જાય, તારે સમાધાન કરવું છે કે નહીં એ વાત કરો.
હા હે
તારે સમાધાન કરવું છે તો હું પડી જાવ. હાલો વચમાં
ક્યાં પણ ગોતો તો થાય ને.
ગોતીને તારે કોર્ટ લઈ જવો છે કે સમાધાન કરવું છે? બોકડો, આ બોકડો કાપવો નથી ને જે દાંતડે તો મતલબ હે
હાલો. ના ના એવું નથી મનસુખભાઈ,
આ બોકડો મારા હજી વધેરવો નથી ને,
એવું નથી મનસુખભાઈ. મેલડીમાં પૂજવી છીએ હવે.
એને પૂછો છો?
મેલડી માને તમારી કુળની દેવી તમારી માં કાળ ક્યાં છે?
હા, તો તમારા કાયકામાં રહ્યા ને ઈ જ આને સપના ચડતા હોય.
અમારી કુળની દેવી કાળ ક્યાં હિંગ હિંગળાજ, કાળ ક્યાં ને હિંગળાજ
હા
અમારી કુળની દેવી છે.
હા, મારે તો મારી બાય રહી ને ઈ જ કાયકા જેવી.
અને અમારે મેં કીધું આજ મેં કીધું હું મનસુખભાઈ વાત કરું બધા, મેં કીધું મનસુખભાઈ સાથે વાત કરે છે તો મેં આજ તો મોકો હું લઈ લઉં, કીધું મનસુખભાઈ વાત કરવાનો.
બેન પણ આ મોકો છે ને એ સમાધાનનો પ્રયત્ન, જેને સારા વિચાર.
હે
હા, સંત બડે પરમારથી જેને શીતળ જાકા અંગ તપત બુજાવી દે ઓર કી ઓર દે દેવે અપના રંગ.
બા
એટલે બેન સાધુ સમાજની દીકરી છો એટલે સાધુનો સંગ મારે અને સીલટુ જેવું જીવન નહીં જીવન, નકર સીલટુ કૂતરી હતી ને સાધુના સંગમાં રહેતી હતી, પણ રોજ ક્યાં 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 કેમ એને સંગ ઓલો જાતો નતો, જાત સ્વભાવ જાતો નતો.
હાલો હા.
એટલે જેનો જાતિ સ્વભાવ હોય એમાં.